લૂંટ તથા ચીટિંગના ગુનામાં ફરાર આરોપીને ભુજ શહેર એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો. પોલીસ મહાનિરીક્ષક શ્રી જે.આર. મોથલિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ નાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચના સંદર્ભે આર.ડી. જાડેજા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, ભુજ વિભાગ, ભુજ નાઓએ સૂચના આપેલ હોય, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એજી પરમાર સાહેબ નાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સર્વેલન્સ સ્ટાફના માણસો વાગરા પોલીસ સ્ટેશનના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે વાગરા પોલીસ સ્ટેશનના ઇપીકો કલમ 392, 394, 120 પેટા કલમ બી વગેરે તથા બાપુનગર પોલીસ સ્ટેશનના ઇપીકો કલમ 406, 420, 419, 120 પેટા કલમ બી અને કલમ 114 વગેરે મુજબના ગુના કામે નાસતો ફરતો આરોપી રજાક અલ્લાના સોઢા, રહેવાસી જિલ્લાની નગર, સંજોગનગર પાસે, ભુજવાળો હાલે પોતાના રહેણાંક મકાન પાસે હાજર છે. જેથી તુરંત જ વર્કઆઉટ કરી બાતમી મુજબના રહેણાંક મકાન પાસે આવી નાસતા ફરતા આરોપીને પકડી પાડેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી માટે વાગરા પોલીસ સ્ટેશન સ્ટાફને સોંપવામાં આવેલ છે. આ કામગીરીમાં ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ટીબી લાખણોત્રા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ એન જાડેજા તથા રણજીતસિંહ કે જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજ ગઢવી તથા લાખાભાઈ ભરવાડ તથા જયદીપસિંહ જાડેજા તથા વાગરા ભરૂચ પોલીસ સ્ટેશનના પોલીસ હેડ કોન્સ્ટેબલ ભોપાભાઈ ગફુરભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મહેન્દ્રભાઈ અજમલભાઈ નાઓ જોડાયા હતા.